गुजरात प्रदेश कांग्रेस समिति न ने प्रमुख मान्य राज्यसभा सांसद आदरणीय शक्ति सिंह भाई विधानसभा कांग्रेस पक्ष ना नेता हमारा लाडीला साथी। આપણા સૌરાષ્ટ્રના મહેમાન એવા માનની અમિતભાઈ મંચ ઉપર ઉપસ્થિત બધા જ કોંગ્રેસ પક્ષના મારા મુરબીઓ મોભીઓ સૌ સન્માનની આગેવાનો અને કોંગ્રેસ પરિવારના વિસાવદર વિધાનસભામાંથી ઉપસ્થિત બોળી સંખ્યામાં સૌ માતાઓ બહેનો ભાઈઓ અને સાથીઓ સમયની મર્યાદા છે અને હું તો દહદી થયા મારે ઓગણી કરવા આવ્યો છું શેઠા પડોશી શું અને મારો શેઠા પડોશી તરીકે ધર્મ બજાવવા આવ્યો છું અમને અમારા કરતા વિસાવદર ના મતદારો ઉપર વધુ ભરોસો છે બાવીની ચૂંટણીમાં હાવડાની હળિયુએ કેટલાયને હરોડી નાખા રાતથી ઉજાગરા કર્યા કોઈ બે વાગે તોરીએ ડુકો લાગ્યો હોય ને ફોન કરે કે પરેશ ભાઈ ડુકો લાગ્યો છે જરાક જીબી વાળાને કયો ને હંમેશા ભરત પતુડા ચૂંટણી ટાણે ભાષણ કરવા જાય એટલે ખેડૂતોના ડાયરામાં કે કે તમારા સહી તમારા જેવા સહી અને જરૂર પડે તો અડધી રાતે કેજો તમારો ખેડૂત બિચારો ભોળો સાહેબ રાતે બે વાગે ધોરીએ પાણી વાળતો હોય ને લાઈટ નો ડૂકો લાગે ને તો ત્યાંથી ફોન કરે કે ભાઈ જરાક જીબી વાળા ને કેજો હમ રાતે બે વાગે એમ તો મારા હાવણાની કથા કરવા હું તમારી વચ્ચે આવ્યો છું પચી વર્ષ થી વિસાવદર ના શેટે ચાચાઈ પાણીયાનો ખેડૂત છું ખેડૂતનો દીકરો છું એક મધ્યમ વર્ગી ખેડૂત પરિવારમાં પેદા થયો હાથ પેટીમાં કોઈને રાજકારણનો રહ નથી ખબર ને એવા એવા એક ખેડૂતના ઘરમાં ઉછરેલા કાર્યકર્તાને મોટો બનાવવાનું કામ બાપ તમે કર્યું હે તમે તનથી મનથી ધનથી વિધાનસભા સુધી મોકલો અને મને ગર્વ થાય બાપ કે હાથ નું નિશાન છે ને એ સૌ ને સાથ છે એનો અહેસાસ થાય ને તો એનો પેલો દાખલો આ તમારા માયલો શું વચ્ચે ઉભો છો આ કોંગ્રેસ

જાત ઉપર ઉઠી અઢારે વર્ણ ને એક કરવાનું કામ આ ગુજરાત ના બે પનો

આજ મને દુઃખ થાય છે બાપ કે સરદારનો નો વારસદાર કહેવાય આ વિસાવતર ભૂમિ એ જેને પેદા કર્યો તો કેશુ બાપાને હણવાનું કામ સરદારના નામે કરનારા કોણ હતા એને ઓળખવાનો સમય પાક્યો છે ઓળખો શોખ તમે સરદાર નું નામ સરદાર ના સાચા યાદ પાવવા તમારી વચ્ચે આવ્યો છું યાદ કરો આ ભારતીય જનતા પાર્ટી ની સરકાર સરદારે તેના જોડવાનું કામ કર્યું હિન્દુ મુસ્લિમ શીખ સાઈ

હક્ર માં બળે ચડ્યા જય સરદાર જય પાટીદાર જોર જોર થી નારા દીધા કેટલાય ને ટોપીઓ પહેરાવી કેટલાય ની ટોપીઓ ફેરવી કેટલા કે આપડી ટોપીઓ ફેરવી ફેરવી કે નહીં બાબુ હતા બળે ચડ્યાતા 18 વરણ સમસ્યા બધાની હતી પીડા એક હતી કે ભારતીય જનતા પાર્ટી અતર ચૂંટણીમાં આ સરદારના વારસો બળે ચીડા બાપ કાનહુરીનો નો ફેર ભાંગો

અને જે સરદારના નામે તમે સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલાને આજ નાભીનું નિશાન ચૂકાણું ક્યાંય નાથ જાત ભાત વચ્ચે વેરના વાડા ઊભા કરી અને સત્તાની ગાદીએ ચીપકી રહેનારા લોકોએ બાપ નાભીનું નિશાન ચૂકાને મારા તમારા બાપના નામ ઉપર ધોળે દિવસે કાળો પીસડો મારી અને મોદીનું પાટિયું લટકાવી દીધું કોઈ ઉમકારો કરીએ ગા ખરા હૃદય ઉપર હાથ રાખીને એક વાર કયો બાપા કોઈ ઉકારો કરીએ કે આ ખરા ઉકારો કરનારા હતા એને બધાને હાવણાની હળિયું થી હરોડી નાખ્યા એટલે કાનમાં કેવા એવો છું બાપ આ પેટા ચૂંટણી છે ને એમાં તમારો એક મત કોંગ્રેસનો ધારાસભ્ય ચૂંટાઈ જાય એનાથી કાંઈ ફેર પડવાનો નથી i'm sorry